નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મહીધરપુરા વિસ્તારમાં રહેતા સાબિર ગુલામ મુસ્તુફા શેખના ત્રાસથી એક ઇસમ, જેનું નામ ગુલામ ઇસ્માઇલ શેખના આપઘાત કરેલ, જે બાબતનો આપઘાત કરવા દુષ્પ્રેરણાનો ગુનો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતો, જેમાં આરોપી સાબિર ગુલામ મુસ્તુફા શેખ નાસ્તો ફરતો હતો. તેને આજરોજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મહેસાણા જિલ્લાના ઉનાવા ખાતે મીરા દાતર દરગાહ પાસેથી ઝડપી પાડેલ છે. જેની પૂછપરછ દરમિયાન આરોપીએ વ્યાજ વટવમાં જમા લીધેલા વાહનો, બે ફોર વ્હીલ ગાડી તથા ચાર ટુ વ્હીલર વાહનો કે જે વાહનોને કુબેરજી માર્કેટમાં સંતાડી રાખેલ હોય, જેને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાર્યવાહી કરી મહિધરપુરા પોલીસને સોંપવામાં આવેલ છે, જેની વધુ પૂછપરછ ચાલુ છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
Mahidharpura police station વિસ્તારમાં ગઈ તારીખ 22/11/2024ના રોજ એક ગુલામભાઈ ખ્વાજા મિયા ઇસ્માઇલભાઈ શેખે પોતાની આર્થિક પરિસ્થિતિ કંટાળીને ઊંચા વ્યાજે લોકો પાસેથી પૈસા લીધા હોય, એના કારણે એમને દવા પીને આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી અને એ સારવાર દરમિયાન એમનું મૃત્યુ નીપજ્યું હતું. જે બાબતે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં સાબિર ગુલામ મુસ્તુફા શેખ વિરુદ્ધ આપઘાતના દુષ્પ્રેરણનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ માણસે વ્યાજના ચક્કરમાં આવીને આમનેથી સુસાઇડ કરવું પડ્યું હતું. જે અનુસંધાને સાબિર ગુલામ મુસ્તુફા શેખ વોન્ટેડ હતો અને એની તપાસ ચાલતી હતી. ગઈકાલે લેટ નાઇટના ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને મહેસાણા મીરાદાતાર, ઉનાવા મીરાદાતારની દરગાહ પાસેથી પકડી પાડ્યો છે અને એની પૂછપરછ દરમિયાન અન્ય છ વાહનો, ચાર મોટરસાયકલ અને બે કાર કબજે લેવામાં આવી છે, જે અલગ અલગ લોકો પાસેથી પ્રાથમિક દ્રષ્ટિએ વ્યાજના ની સામે પૈસા જે ધિરાણ કર્યું હોય એની સામે અવેજમાં રાખેલી હોય એવી ગાડીઓ હોવાનું ધ્યાનમાં આવ્યું છે.